નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી. બંગાળનો ઉપસાગર અને અરબી સમુદ્ર બંને થશે સક્રિય. ગુજરાતમાં ગઈકાલથી જ મેઘાવી માહોલ જોવા મળ્યો છે. ગઈકાલે વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો. આજે પણ રાજ્યના અમુક ભાગોમાં હળવો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા સત્તર ઓગસ્ટ સુધીની વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજે બાર ઓગસ્ટ તથા સોળ અને સત્તર ઓગસ્ટના રોજ સુરત, નવસારી, દાહોદ, પંચમહાલ, વડોદરા સહિતના અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. બારથી પંદર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સોળ ઓગસ્ટના રોજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને કચ્છ સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની થવાની શક્યતા છે. સત્તર ઓગસ્ટના રોજ મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, કચ્છ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, જામનગર સહિત અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, ઉત્તર ગુજરાતના સમી, હાજીર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. મહીસાગર, પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થશે. ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અતિ ભારે વરસાદને કારણે રાજ્યની નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે.
અઢાર ઓગસ્ટના રોજ મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, કચ્છ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, જામનગર સહિત અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.